નમસ્તે, હું ડૉક્ટર રાજુલ દેસાઈ. આજકાલ જોયું છે કે યુથ એટલે યુવાન યુવતીઓમાં એબ્રોડ સેટલ થવાનું ક્રેઝ છે. NRI સાથે લગ્ન કરવા છે, ફોરેન શિફ્ટ થવું છે. ચોક્કસપણે જવું જોઈએ, ત્યાં અમારો વાંધો નથી. બટ એ માતા પિતાને અને યુવાન યુવતીઓને પણ હું ખાસ કહેવા માંગુ છું કે આપણી પાસે પ્રાઇમરી ઇન્ફોર્મેશન જે હોવી જોઈએ, જે સતર્કતાની અને સાવધાનીની જરૂર છે, એ ખાસ છે. NRI સાથે મેરેજ કરતા પહેલાં પાસપોર્ટ ડિટેલ્સની પૂરી જાણકારી, ત્યારબાદ બેકગ્રાઉન્ડ ચેકઅપ હોવું જોઈએ. સોશિયલ રિલેટિવ્સ ક્યાં છે, આસપાસ કયા કન્ટ્રીઝમાં છે, contact number, residential address, job ક્યાં કરે છે, તો આપણો દીકરો જ્યાં જોબ કરે છે એની ડિટેલ્સ પણ હોવી જોઈએ. સાથે સાથે એની બેંક ડિટેલ્સ, ફાઇનાન્શિયલી સિચ્યુએશન શું છે, આ બધી જ ઇન્ફોર્મેશન, કારણ કે કહેવામાં આવેલું ત્યાં દીકરો શું કરે છે તમામ સત્ય નથી હોતું, માટે આ ઇન્ફોર્મેશન જરૂરી છે. સાથે સાથે મેરેજ રજિસ્ટ્રેશન આપણે ઘણા બધા નથી કરાવતા, જે લીગલી છે એને કરાવવું જોઈએ. તો marriage registration must be compulsory. સાથે સાથે હું કહેવા માંગીશ કે વિદેશમાં ગયા પછી પણ નાના મોટા લગ્નને લઈ અને ઇશ્યુઝ થતા હોય છે, ઘણીવાર ડિવોર્સ સુધી પણ પ્રશ્ન આવી જતા હોય છે. તો દીકરીઓ ઘણી હેરાન થઈ રહી છે, દુઃખી થઈ રહી છે. તો first you can file a police complaint. You should hire a advocate. You can file also NRI cell complaint on NRI cell of રાષ્ટ્રીય મહિલા આયોગ. રાષ્ટ્રીય મહિલા આયોગના NRI સેલમાં પણ કમ્પ્લેન કરી શકાય છે. અને તમે ભારત સરકાર, Ministry of Women and ચાઇલ્ડમાં મદદ પોર્ટલ છે, મદદ પોર્ટલ પર પણ આપણે કમ્પ્લેન રજીસ્ટર કરી શકીએ છીએ. ત્યાં આપણને રજિસ્ટ્રેશન નંબર આપવામાં આવે છે, જેનાથી કમ્પ્લેન્ટ્સના સ્ટેટસ શું છે એનાથી આપણે અપડેટ રહીએ છીએ. કારણ કે ઘણીવાર એવું બને છે કે મેરિટલ સ્ટેટસ આપણે જે તે યુવાનનું જાણતા નથી, ત્યાં ગયા પછી દીકરીને ખબર પડે છે કે ઓલરેડી ત્યાં એના લગ્ન થયેલા છે. માટે ફર્સ્ટ મેરિટલ સ્ટેટસ શું છે, તો લગ્ન થયેલા છે કે નહીં એ વિશેની જાણકારી આપ અવશ્ય લેજો. દહેજને લગતા પ્રશ્ન હોય, ડાઉરીને લગતી ડિમાન્ડ્સ હોય, harassment, mental torture, emotional torture અને ડોમેસ્ટિક વાયોલન્સની બહુ જ બધી નાની નાની ફરિયાદો, વિદેશમાં રહેતી આપણી દીકરીઓ મૂંઝાય છે, સ્ટ્રેસમાં આવે છે, તો એ રાષ્ટ્રીય મહિલા આયોગ મદદ પોર્ટલ પર અને ભારત સરકારના મિકેનિઝમ જે ડેવલપ થયેલા છે ત્યાં ફોરેન એમ્બસીને પણ કમ્પ્લેન કરી શકે છે. તો એની પણ ઇન્ફોર્મેશન આપણી દીકરીઓને ચોક્કસપણે આપવી જોઈએ. માટે કહેવાયું છે કે prevention is better than cure. તો मैं इंडिया वापस जाऊंगी तो लोग क्या कहेंगे એ જરૂરી નથી. જીવનનો એવો પણ સ્ટેજ આવે છે જ્યાં આપણું જીવન મહત્વનું છે. So please be confident, be smart.